મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી મસ્તી ડિજિટલ પર. અમેરિકાના આ આવિષ્કારે મચાવી દીધી છે દુનિયાભરમાં ખલબલી. હવે કોઈ પણ મરશે નહીં, થઈ જશે આખી દુનિયા અમર, કારણ કે આ નવા આવિષ્કારની મદદથી મરેલા લોકો પણ જીવતા થઈ જશે. મિત્રો, આપ સાંભળીને હેરાન રહી ગયા હશો. ઘણા લોકો તો એ પણ વિચારતા હશે કે આજે શું થઈ ગયું, આપણે કેમ આ પ્રકારની વાતો કરી રહ્યા છીએ. પરંતુ મિત્રો, એક એવો આવિષ્કાર જેને દાવો કર્યો છે કે માણસને જીવતા કરી શકાય છે, અને એ આવિષ્કારનું નામ છે ક્રાયોનિક્સ, જેના કારણે દુનિયાભરમાં લોકો મરવાનો ડર બધું છોડી ચૂક્યા છે, કારણ કે તેમને ખબર છે કે જો તેઓ મરી ગયા તો ફરી જીવતા થઈ જશે. પરંતુ આખરે એવું થશે કેવી રીતે? કેમ ક્રાયોનિક્સને લઈને વૈજ્ઞાનિક આટલા મોટા મોટા દાવા કરી રહ્યા છે અને શું હકીકતમાં આ કામ કરે છે? આજના વિડીયોમાં આપના તમામ સવાલોના જવાબ આપીશું, જેને લઈને આપ કલ્પના પણ નથી કરી શકતા. આપના મનમાંથી મોતની બીક ગાયબ થઈ જશે. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, કે જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલાં. સૌથી પહેલાં મિત્રો, દુનિયામાં એક એવી વસ્તુ છે જે પરમ સત્ય છે, જેને કોઈ જૂઠી નથી જણાવી શકતું, અને એ છે મોત. જો કે હાલ થોડા સમય પહેલાં જો કોઈ કહેતું કે મરેલા માણસને જીવતું કરી શકાય છે, તો આપણે બધા તેના પર હસવા લાગતા અને બોલતા કે શું બકવાસ કરી રહ્યો છે ભાઈ, આ માણસ પાગલ થઈ ગયો છે. પરંતુ હવે જો કોઈ એવું કહે છે તો એને પાગલ કહેવું પણ આપણું પાગલપન છે, કારણ કે વિજ્ઞાન એવી રીતે આગળ વધી ગયું છે કે ક્રાયોનિક્સની મદદથી મળદાને પણ જીવિત કરી શકાય છે. પરંતુ સવાલ એ આવે છે કે આખરે આ ક્રાયોનિક્સ હોય છે શું? મિત્રો, એ વાત તો આપ બધા જાણો છો કે કોઈ માણસના મરવાના 10 મિનિટ સુધી એનું મગજ ચાલતું રહે છે, પરંતુ એકવાર કોઈનું મગજ ચાલતું બંધ થઈ જાય તો એ માણસનું મોત નિશ્ચિત છે. શરીર મર્યા પછી એક્ટિવ નથી રહેતું. પરંતુ જો શરીર મરી ગયું અને મગજ ચાલે છે તો એ સમયે બોડીના જેટલા પણ સેલ્સ હોય છે એ એક્ટિવ રહે છે, અને આ દરમિયાન જો બોડીને ફ્રીઝ કરવામાં આવે તો એ માણસને ફરી જીવતો કરી શકાય છે. હકીકતમાં મિત્રો, આ ટેકનિક દ્વારા માણસના સેલ્સને ખૂબ જ ઓછા ટેમ્પરેચરની સાથે વર્ષો વર્ષ સુરક્ષિત રાખી શકાય છે. જો આ સિસ્ટમની વાત કરીએ તો એનું ટેમ્પરેચર એટલું ઓછું હોય છે કે જો નોર્મલ વ્યક્તિ આમાં એક પળ માટે પણ આવે તો જામીને બરફ બની જાય. કોઈ પણ જીવતો માણસ એટલા ઓછા ટેમ્પરેચરમાં એક સેકન્ડ માટે પણ નથી રહી શકતો.
પરંતુ આ ટેમ્પરેચરમાં વૈજ્ઞાનિક ઇન્સાની શરીરને વર્ષો વર્ષ સુધી સુરક્ષિત રાખે છે. સાંભળવામાં આપને અજીબ લાગતું હશે અને આપ બોલશો કે ભાઈ તું ફેંકે છે, પરંતુ મારા વાલા મિત્રો, આ વાતો સાચી છે. ત્યારે તો એકવાર જ્યારે માણસનું બ્રેઇન ડેડ થઈ જાય છે તો તે ક્યારેય પાછો નથી ફરી શકતો. પરંતુ આપે ઘણીવાર એવા ચમત્કાર થતા જોયા હશે કે જ્યાં લોકોને હાર્ટ એટેક આવે છે, પલ્સ ચાલતી અટકી જાય છે, પરંતુ અચાનક તે જીવી ઉઠે છે, કારણ કે તેમનું મગજ કામ કરી રહ્યું હોય છે. અને આ બેઝિસ પર હવે લોકોએ પોતાની બોડી ફ્રીજ કરવાની શરૂ કરી દીધી, જે પ્રક્રિયાને જ ક્રાયોનિક્સ કહેવાય છે. જ્યાં મરવાના 10 મિનિટની અંદર જ માણસની બોડીને ફ્રીજ કરી દેવાશે, જેનાથી એની અંદર જે સેલ્સ છે તે ના મરે. જ્યાં સુધી આપણા શરીરના સેલ્સ જીવિત રહેશે ત્યાં સુધી આપણા જીવતા હોવાના ચાન્સ પણ સંભવ બની શકે છે. મિત્રો, હવે આપ બોલશો કે આ બધું તો ઠીક છે, પરંતુ બોડીને ફ્રીજ કરવાથી થશે શું? તો મિત્રો, અહીંથી જ અસલી રમત શરૂ થાય છે, જ્યાં વૈજ્ઞાનિક એવો દાવો કરી રહ્યા છે કે આવનારા 25 વર્ષની અંદર, એટલે કે 2050 સુધી એવી ટેકનોલોજી વિકસિત થઈ જશે કે જે મરેલા લોકોને પણ જીવિત કરી શકે. હવે એ સમય સુધી જે લોકો જીવિત રહેશે એ તો ફરી જીવતા થઈ શકે છે, પરંતુ જેમનું મોત ટેકનોલોજીના આવતા પહેલાં જ થઈ જશે એ તો જીવતા નહીં થઈ શકે. એટલા માટે ક્રાયોનિક્સને અસ્તિત્વમાં લાવવામાં આવ્યું. એટલે કે જ્યારે કોઈ એવી ટેકનોલોજી આવે કે જેનાથી મરેલા માણસોને પણ જીવિત કરી શકાય. જે લોકોની બોડી ફ્રીજ છે, જેમની બોડીના સેલ્સ કામ કરી રહ્યા છે, જેમનું મગજ એકદમ સ્વસ્થ છે, એક એક ન્યુરોન્સ કામ કરવા માટે તૈયાર છે, જેમાં રીબર્થની ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, એમને ફરી જીવતા કરી દેવાશે. અને મિત્રો, આ ટેકનોલોજી માત્ર વિદેશોમાં જ નથી, પરંતુ ભારતમાં પણ ઘણા બધા એવા લોકો છે જે આ ટેકનોલોજી પર વિશ્વાસ કરી રહ્યા છે. હજુ 2018ની જ વાત છે, ભારતના વેસ્ટ બંગાળમાં રહેનાર સુભદ્ર મજુમદારે પોતાની માની બોડીને ક્રાયોનિક્સ માટે મુકાવી, કારણ કે તેમને વિશ્વાસ છે કે એક દિવસ વૈજ્ઞાનિકોનો આવિષ્કાર સફળ થશે અને ફરી તેમની માને પણ જીવિત કરી શકાશે. મિત્રો, સુભદ્ર એવું કરનાર એકલા ભારતીય નથી, પરંતુ ઘણી સંખ્યામાં લોકો ક્રાયોનિક્સની ફ્રીઝિંગ ટેકનોલોજીથી પોતાના સગા સંબંધીઓને ફ્રીઝ કરાવી રહ્યા છે. હવે ઘણા લોકોના મનમાં સવાલ આવી રહ્યો છે કે શું ક્રાયોનિક્સની મદદથી લોકોને સેંકડો વર્ષો સુધી જીવતા રાખવા પોસિબલ છે? કારણ કે માની લો કે 2050 સુધી ટેકનોલોજી ના આવે, પરંતુ સાલ 2100 સુધી ટેકનોલોજી આવે તો ત્યાં સુધી ફ્રીઝ કરાવેલા લોકો જીવિત રહી શકે? હવે મિત્રો, કાનૂની રીતે જે લોકો મર્યા છે તેમને મૃત ઘોષિત કરી દેવાયા છે, પરંતુ આ ટેકનોલોજી પર વિશ્વાસ કરનાર લોકોનું માનવું છે કે તેઓના સ્વજન હજુ પણ જીવિત છે, બસ બેભાન થયા છે. આ જ કારણ છે કે ઘણા લોકો પોતાની ફેમિલી સામે નક્કી કરે છે કે તેમની બોડીને પૂરી કરતા પહેલા તેમના અંતિમ સંસ્કાર કરવાના બદલે આ ટેકનિકની મદદથી તેમને ફ્રીઝ કરવામાં આવે, આ જ કારણ છે કે અમેરિકા, રૂસ, ભારત, ઓસ્ટ્રેલિયા જેવા અનેક દેશોમાં ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓએ લેબ બનાવ્યા છે, જે ડેડ બોડીને સુરક્ષિત રાખવાનો દાવો કરે છે. જો કે મિત્રો, અમે આપને એ પણ જણાવીએ કે આ ટેકનોલોજીનો ઉપયોગ માત્ર એ લોકો જ પર કરવામાં આવે છે જેમનું બ્રેઇન ડેડ નથી થયું. અમે આપને પહેલાં પણ જણાવી ચૂક્યા છીએ કે આ ટેકનોલોજીમાં મગજનું કામ કરવું ખૂબ જ જરૂરી છે. એટલા માટે જે લોકો બ્રેઇન ડેથથી મરે છે એમને ક્યારેય ફરી જીવિત નથી કરી શકાતા. પરંતુ આ પ્રકારની મોતે મરનાર લોકોની સંખ્યા ખૂબ ઓછી હોય છે. દુનિયામાં મોટા ભાગે લોકો બાયોલોજિકલ ડેથથી મરે છે, એટલે કે એવી મોત જે બિલકુલ નોર્મલ હોય છે, જેમાં માણસના દિલની ધડકન રોકાઈ જાય છે. પરંતુ જ્યારે માણસનું બ્રેઇન ડેથ થાય છે તો એવા લોકોને મરેલા ડિક્લેર કરી દેવાય છે. તેમનું શરીર લાઈફ સપોર્ટ મશીન વિના એક પળ પણ જીવિત નથી રહી શકતું. મિત્રો, બ્રેઇન ડેથની વાત કરીએ તો એમાં માણસનું લીવર, કિડની, હાર્ટ બધું જ કામ કરે છે, પરંતુ માત્ર મગજ કામ કરતું બંધ કરી દે છે, કારણ કે તેની ચેતના હંમેશા માટે મરી ચૂકી હોય છે અને આવી સ્થિતિમાં વૈજ્ઞાનિક પણ તેની કોઈ મદદ નથી કરી શકતા. જો મગજ જીવિત હોય તો કોઈ અજુબો થઈ શકે છે. હવે માની લો કે કોઈ વ્યક્તિનું ખતરનાક બીમારીથી મોત થઈ જાય છે અને તે બીમારીનો ઈલાજ ના હોય, પરંતુ આવનારા સમયમાં તેની બીમારીનો ઈલાજ શોધી લેવાય. જેમ કે ઘણી બધી બીમારીઓ હતી જેની દવા તાજેતરમાં જ બની અને લોકો ઠીક થવા લાગ્યા, જ્યારે કે આવી બીમારીઓથી પહેલાં લાખો કરોડો લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. જો એ સમયે આવી દવા હોતી તો લોકો જીવિત હોતા, પરંતુ એવું ના થઈ શક્યું. એવામાં બની શકે છે કે કોઈ ખતરનાક બીમારીથી મરી જાય તો એની બોડીને પ્રિઝર્વ કરાવી રાખી શકાય છે, જેનાથી જો આવનારા સમયમાં જે બીમારીથી તે મર્યો હોય એની દવા બની જાય તો એનો ઈલાજ પણ સંભવ થઈ જાય, એને ફરી જીવતો કરી શકાય છે. ધીમે ધીમે લોકોનો વિશ્વાસ આ ટેકનોલોજી પર એટલો વધી ચૂક્યો છે કે લોકો ખુલ્લા હાથે પૈસા લૂંટાવા માટે તૈયાર છે. જો કે બોડીને પ્રિઝર્વ કરી રાખવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો આવે છે અને દુનિયાના તમામ અમીર લોકો ખુલીને પોતાની બોડીને પ્રિઝર્વેશન કરાવી રહ્યા છે. એવામાં શું આપ આટલા બધા રૂપિયા ખર્ચ કરીને ફરી જીવિત થવા માગો છો, કે પછી એકવાર આ મળેલી જિંદગીમાં દુનિયાના દુઃખ તકલીફો વેઠવા માટે ઘણું છે? આપનો જવાબ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય હિન્દ.